Gujstar, Gujstar, Gujstar.
અરજી રે સુણીને આયાવતી તીરે મારો હાદરે સુણીને સીતાવતી તીરે મારી ખોડલ મારે મારી એ મોગલ મારે મછરાડી. એ હા વાયોલિન, હા વાયોલિન, હા એ વાળા, એ વાળા. પણ નવ આવ્યો વરુડીના નેહડે રે માતાજીને લરી લરી લાગ્યો પણ એ હાથને લાંબા કર્યા. અરે રે નવઘણના વારણા લેતી બાઈ દેતી વરુડી રે બનીને વાલે બે હતી તીરે કાળી ચકલી રે બનીને મારી આવતી તીરે મારી ખોડલ મારે ખમકારી રે મોગલ મારે મછરાડી.
જય KHODIYAR, જય KHODIYAR, જય.
એ હા મારો પાટીદાર, હા.
એ નવ ઘણાના ઘોડલાને તીરે માં નવઘણના ઘોડલાને તારતી તીરે માં ખોડલ માં છે ખમકારી, એ માં ખોડલ માં છે ખમકારી માં.
પણ નવ આયલો જોને સિંધમાં અરે રે માડીએ ને દાડો દરિયો યપા, પણ મારા એ મારા માડી પડે નહીં. અરે રે જેથી મોજા ઉછળે યપા, હિતદી દરિયામાં ઘોડલાને આગતી તીરે મારી, દરિયામાં ઘોડલાને આગતી તીરે મારી ખોડલ મારે ખમકારી, તે ઓ મોગલ મારે મછરાડી.
એ આવશે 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 ખોડલ આવશે.
જો ઠક્કર જો, ઠક્કર જો.
ખોડલ આવશે રે ખોડલ આવશે,
ખોડલ આવશે રે KHODIYAR આવશે.
જેદી મોઢા ફેરવે માનવી તેદી દલડું બહુ જાય રે, જેદી મોઢા ફેરવે માનવી તેદી મનડું બહુ જાય રે. તારી ધીરજ તૂટી જાય તો આયલને યાદ કરજે, આયલને કેજે, ખોડલને કેજે, ખોડલને કેજે, બેડિયા વાળી બેડી આવશે, ખોડલ આવશે રે ખોડલ આવશે. આ સમય
એ આવા જેલના રે દિવસો મારી મારા જાય ના. એ આયા મારો એ આયા મારું મનડું રે મુજાય રે ઠાકર ને ઠાકર. એવો મઢડો રે બતાવજે હોનલ માવડી. જય KHODIYAR. એ ઝીણા ઝીણા ઓડા ગુલાલ ખોડલ માની ચુંદડી લહેરાઈ. ઝીણા ઝીણા ઓડા ગુલાલ ખોડલ માની ચુંદડી લહેરાઈ.
रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, रंग तेरी जीत का, लाई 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 माई तेरी चुनरिया लहराई, जब जब मुझको
ઉઠા સવાર ખોડલ મારી ચુંદડિયા લહેરાય. જબ જબ મુઝકો ઉઠા સવાર મારી તારી ચુંદડી લહેરાય. જગ સે હારા નહીં મેં, हाँ खुद से હારા. જય KHODIYAR.
ओ एक दिन चमकूंगा लेकिन तेरा सितारा माँ।
એ મનીષ, એ મનીષ, એ મનીષ. એ સીધાડી તલાવડીમાં છબ છબી જો પોણી, એ પોણીમાં, એ પોણીમાં, એ પોણીમાં. એ તલાવની એ પાને રે મારી ખોડલ માને ફરી, એ ફરી માં, એ ફરી માં, એ ફરી માં. એ સીધાડી તલાવડીમાં છબ છબી જો પોણી માં, પોણી માં. મારી રે ખોડલમાં મારો દિલનો ધબકારો એ કરુમા, એ કરુમા, એ કરુમા.
એ ખોડલ રમે મારી ખોડલ રમે, લીલુડે માંડવે ખોડલ રમે.
એ ખોડલા રમે મારી ખોડલા રમે, વડોદરાની ગાંડી ખોડલ જાને રમે.
એ ખોડલ રમે મારી ખોડલ રમે, ખીજડીયા ગામમાં ખોડલ રમે.
એ રમવા આવે મારી રમવા આવે, ભાડુકિયા વાળી ખોડલ રમવા આવે.
એ હાલો જોવા બાપા હાલો જોવા,
એ હાલો જોવા માને હાલો જોવા, જોવા.
એ હાલો જોવા બાપા હાલો જોવા, ખીજડીયા ગામમાં હાલો જોવા.
એ હાલો ને જોવા માને હાલો રે જોવા, ખીજડીયા ગામમાં હાલો રે જોવા. એ ઘોડિયા તારી રે રાતલડી માનસ રાજા યસવા.
ભોળિયા તારી રે રાતલડી માનસ રાજા યસવા.
એ પેલે ઘોડે રે કોણ ચડે મારા દલનો યસવા.
સવા મનનું રે સોખલનું મરિયત મનની ઝૂલે.
એ અલક લક અલક લક એ અલક લક અલક લક અલક લક અલક લક લીંબુ માળા, લીંબુ માળા, લીંબુ માળા, લીંબુ માળા. આ જેબી પટેલ, હા, આ જેબી પટેલ, હા. કે લીંબુ ગમણગારા હોરા, કે લીંબુ ગમણગારા હોરા.
એ ઈરે લીંબુ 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 લીંબુડા લીંબુડા. એ ઈરે લીંબુ ઈરે લીંબુ ખોડલ માને કા, ખોડલ માને કા, ખોડલ માને કા, ખોડલ માને કા. કે લીંબુ કા મણકા હોરા, કે લીંબુ કા મણકા હોરા. લીંબોડા લીંબોડા રે લીંબોડા રે લીંબોડા રે લીંબોડા રે લીંબોડા એ લીંબુડા એ લીંબુડા એ લીંબુડા. વાલા વાલા લાગે માતાજી લાગે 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 માં એ માં. આઈ ખોડલ ના નામ મને વાલા વાલા લાગે. એ વાલા વાલા લાગે માતાજી અમને પ્યારા પ્યારા લાગે. જો જો માં, જો જો માં, જો જો માં. એ મારી ભાડુકિયા વારી ના નામ એ મને વાલા વાલા લાગે. એ મારી ભાડુકિયા વારી ના નામ એ મને વાલા વાલા.
બોલ KHODIYAR માતની જય.
જે વાલા જ્યાં ગામને જે આગેવાન હોય મારા વાલા આવી જાઓ અને માતાજીની આરતી ઉતારી જાઓ. જે પણ આગેવાન હોય, કારણ કે ખબર ન હોય ગામ સમસ્યા એટલે ખબર ન હોય કોણ જે આગેવાન હોય, જે 5 જણા આવી અને માતાજીની આરતી ઉતારી અને ત્યારબાદ આપણે રામામંડળની શુભ શરૂઆત આગળ કરશું. માતાજીની આરતી ઉતારી જાઓ.